હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મા મોગલ. બધાને તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને જો ગાઈસ, ડુંગળીના ફોતરા જો, ડુંગળી બગડી ગઈ, જો હાવ આવું થઈ ગયું છે. અત્યારે હે ને સવારના 8 વાગ્યા છે અને અમારે હે ને ડુંગળીનું કામ ચાલુ છે, કારણ કે હે ને 2-3 દિવસથી ડુંગળી લણવાનું કામ ચાલુ હતું અને આજે હે ને ડુંગળી જવા દેવાની છે. એટલે જો અહીંયા બધો બદલો થાય છે ડુંગળીનો, વકલ કરે છે, કામ ચાલુ છે. જો મારા પપ્પા, મયુર ને યોગેશ ત્રણ મૂલી આવવાના હતા, પણ હજી 8 વાગી ગયા, આવ્યા નથી. મૂલી હજુ જો 3 ઢગલા છે, એક અહીંયા છે, એક આગળ છે અને એક આ ઢાકેલો છે અને એક આમ આગળ છે. તો હાલો હવે આપણે હે ને જલ્દી જલ્દી બદલો કરવા મળી. જો ગઈ સાહેબ ઉગી ગઈ. ત્રણ, આ ત્રીજા દિવસ થયો આજ, કા ત્રીજો દિવસ થયો. આ કોતડા કાઢી જાય, કારણ કે હે ને બાકી તો હુકાઈ ગયેલી જ છે મસ્તની આવી, પણ અમુક અમુક હોય ને એ હે ને કોતડા કાઢી ગઈ છે. તો હાલો જલ્દી જલ્દી બદલો કરવા મળી. અને આજે પાછું બોલેરો ભરવાનું છે આપણે ડુંગળીનું. ગઈસ હવે છે ને મોટી મોટી ડુંગળીને બધી ભરી લીધી છે કોથળી. જો એટલી 4 પીસી ભરાણી છે આમાંથી મોટી મોટી, અને માથે આખો ઢગલો લઈ લીધો છે. અને હવે છે ને 3 વકલ કરવાના છે, એટલે મોટી મોટી વીણાઈ ગઈ. હવે એનાથી સેજ નાની હોય એ વીણે છે અને પછી આવું ઝીણી ઝીણી ગુલટી. એટલે જો 3 મૂલી આવવાના હતા એને બદલે 2 જ આવી છે. અને એમાં મમ્મી મારા પપ્પા અને અહીંયા આ બે ભાઈ. જો આ બીજો વકલ, આ પેલો, આ બીજો અને આ હાવ નાની ગુલટી. આ મયુરભાઈ જો કોથળા ભરતા જાય અને સીવતા જાય. કા મયુરભાઈ? હું પપ્પા
ત્રણ વકલ અહીંયા છે.
<laughs> કોણ કોણ તઈને વકલ?
એક પાયલ, ઓગેશ ને મયુર.
મારા પપ્પા ગઈ છે ને દાંત કઢવે છે કે ત્રણે ત્રણ વકલ અમારા અહીંયા જ છે, એક પાયલ, યોગેશ ને મયુર. કા મયુર? ભાઈ જો અમારા કટા સીવે છે, તમે જો એકવાર. ડુંગળીના ભાવ વધી ગયા કા મયુર? જોરથી બોલ તો અવાજ આવે.
હા.
પાયલબેન પેલી વકલ, હું બીજી વકલ, મયુરભાઈ ત્રીજી વકલ.
હા, ચોથું વકલ તો હજુ હોસ્ટેલમાં છે કઈ. હાલો તો જલ્દી જલ્દી ભરવા મળી ને કરાય ને અમારે પાર નહીં આવે આ કામ કરવામાં. હાલો જલ્દી જલ્દી કરવા માંડી હવે. ગઈસ હવે આવી ગયા છે છેલ્લા ઢગલો. જો આ છેલ્લો ઢગલો છે. બધી ડુંગળીનો કલર બહુ મસ્ત છે, જો લાલ લાલ એકદમ. ડુંગળીના ભાવ વધવા માંડ્યા છે ને એટલે છે ને બધા બહુ ઉતાવળ કરે છે ને એટલે એને મજૂર નથી મળતા. બાકી અમારે હજી કેટલી છે ને ડુંગળીને બીટવાની બાકી છે, ઉપર એને બધી બાકી જ છે. આ થાંભલો છે ને ત્યાં સુધી જ બધી બીટી છે, ઉપરની બધી બાકી જ છે. તો જો આ એક ઢગલો છે એ ભરાઈ જાય એટલે ઘણું, કારણ કે હવે તો હમણાં બપોરે થઈ જાય. હાલો જલ્દી જલ્દી કરવા મળી કામ. આ ઢગલો સેજ મોટો લાગે. ગાઈસ થઈ ગયા છે બપોર અને અમે આવી ગયા છે બપોરા કરવા માટે. જો બેસી ગયા છે બધા જમવા માટે. વાલોનું શાક છે, છાશ છે, રોટલા છે, રોટલી છે, મરચાં છે અને મૂળા છે. તો હાલો બધા બપોરા કરવાના. હવે આપણે કરી લઈએ બપોરા. ડુંગળી તો હજી ભરાઈ નથી ગઈ.
અમે હે ને 12:30 બપોરા કરવા ગયા હતા અને અત્યારે હે ને 1:20 જેવું થયું છે ને હવે પાછા આવતા રહ્યા છે, કારણ કે હે ને ડુંગળી જવા દેવાની છે ને. તો જો મારા મમ્મી, મારા પપ્પા અને મયુર ને યોગેશ તો આવી ગયા, હું હાલી જાઉં છું, કારણ કે ડુંગળી જવા દેવાની છે ને 11 વાગે હે ને ઉતરે થવાની છે રાતે. તો અત્યારે હે ને અત્યારે વાહન બધે જવા મળ્યા ડુંગળી ફરે ફરે, તો અમારે હે ને ફરવાની છે તો મોડું થઈ જાય ને એટલે અમે અત્યારે આવી ગયા છીએ. અને પછી જેમ જલ્દી જાહે એમ આપણી કાલે વારો આવી જાય, નહીં તો પછી 2 દિવસ રહી જાય તો ડુંગળી પાછી ઉગવા મળે એવું છે ગઈસ. તો જો અહીંયા કામ ચાલુ છે હજી અને હું પણ આવી ગઈ છું. અત્યારે જો હે ને વીણે છે મોટી મોટી, કારણ કે આવી મોટી મોટી છે ને જુદો કરવાનો છે એનું. તો જો આવી રીતે મોટા મોટા વીણે છે, આવા ગાંઠિયામાં નાખ્યા છે એવા. હવે જો આપણી બધી ડુંગળી ભરાઈ ગઈ છે, બધી પીસી ભરાઈ ગઈ છે ને જો અહીંયા આપણે કેટલી પીસી થઈ? અહીં કેટલી પીસી થઈ એ છોકરાઓ? 53 પીસી ભરાઈની છે ગાઈસ, 53 પીસી થઈ ગઈ છે. હા, હજી તો ટેલર છે ગાઈસ, કારણ કે અહીંયા તો થોડીક જ બીટી હતી ડુંગળી, એટલે હજી બાકી છે વા આગળ. અને હજી ઓલી વાળી તો આપણે 6 વીઘાની હજી બાકી છે. આ મોટી છે જો, અને ઓલી ગુલટી છે, આ હાવ બધાથી ગુલટી છે જો, આવી ઝીણી ઝીણી.
ઓલી નાખો, નાખી દેવું, ઓલો આમ ભેગું ગુલટી.
તો હવે એને બધી ભરાઈ ગઈ છે.
ગુલટી ભલે પડી.
હવે અમારે જવાનું છે બીજી વાડીએ, કારણ કે હવે અહીંયા લણવાનું નથી, આપણે આ જવા દેવાની છે. તો અમે ઓલી વાડીએ જવા દઈએ તો હેને ઉપાડવા જવાની છે ડુંગળી, તો ત્યાં જઈને તમને બતાવવું હોય. અમે જો હવે આવી ગયા છીએ થોડી ડુંગળી ઉપાડવા, અને જો ઉપાડવાનું ચાલુ કરી દીધું. અને એને 2 ક્યારે લઈ છીએ અમે, 4 જણા છીએ. જો વાંથી લઈને આવ્યા છીએ તો હેને પોણે પહોંચી ગયા છીએ, અડધે પોણે. જો હવે હેને એટલું એટલું જ બાકી છે, થોડું થોડું. મારા મમ્મી અને આ બે બેનો આવેલી છે મૂલે, તો એ અને હું 4 જણા. અને આમાં ડુંગળી જો આવી છે ગઈસ, આવા આવા ગાંઠિયા હે તમે જુઓ. અને ગાઈસ ભાવ વધી ગયો હે ને ડુંગળીનો હમણાંથી, એટલે એને બધું જલ્દી જલ્દી કામ ચાલુ છે. તો જો ડુંગળી બહુ સારી છે અમારી. ગાઈસ 6 વાગી ગયા છે અને અમે જો હવે જઈએ છીએ બધાય. તો જો ડુંગળી મારા પપ્પા આવી ગયા. પપ્પા જો બતાવો તો ડુંગળી.
આવી છે.
જો ગાઈસ આવા હે દડા મોટા મોટા. કેમ પપ્પા આવી જાય ને ભાવ?
આપણે 1000 રૂપિયા આવી જાય ઘણા આના.
જો મારા પપ્પાના 1000 રૂપિયા લેવા છે ગાઈસ આવાના. જો આ છે પણ કેટલા મોટા, ક્વોલિટી કરીને મોકલવી એમ કે મારા પપ્પા.
ક્વોલિટી કરીને મોકલવું આપણે.
ભાવ વધ્યા હે હમણાં નહીં પપ્પા?
ભાવ વિદ્યા કેટલી?
ભાવ વધ્યા ને એટલે ઉપાડવાનું ચાલુ કરી દીધું. તો ગાઈસ હવે મારે જવું છે ઘરે. તો આપણે આજે અહીં બ્લોગનો એન્ડ કરશું. તો મારા બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.